નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. કોલકતા ગુજરાતી સમાજ થયો ઉત્સાહીત, મોદી બને પીએમ. કોંગ્રેસ અને જીપીપી દ્વારા લોકાયુક્ત અને રાજકોટ મુદ્દે રાજયપાલને રજૂઆત. ક્રાઈમબ્રાન્ચનું ઓપરેશન અશ્વમેઘ. ઈમરાન હાશ્મી, હુમા કુરેશી બન્યા અમદાવાદના મહેમાન. કેલ્શીયમ એલ્યુમિનેટ ટેકનોલોજી પર યોજાયો સેમિનાર. થ્રી ડી વર્ઝનમાં જોવાલાયક ફિલ્મ જયુરાસીક પાર્ક. કોલકાતા ખાતે ગુજરાતી સમાજના નવા બિલ્ડિંગના ઉદ્ઘાટન પ્રસંગની ઉજવણીમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ માતૃભાષા ગુજરાતીમાં સંબોધન કરતા જણાવ્યું કે ગુજરાતના વિકાસની ગાથા વિશ્વભરમાં ગવાઈ રહી છે. ભેટ સોગાદોની વાતોનો ઉલ્લેખ કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે મુખ્યમંત્રીને મળતી તમામ ભેટ તોશાખાનામાં જમા કરવામાં આવી છે અને તેની હરાજીમાંથી મળતા નાણાં કન્યા કેળવણીમાં વપરાય છે. કચ્છની વાત કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે એક સમય કચ્છનો માઇનસ ગ્રોથ હતો, આજે કચ્છની ભૂમિકા અનેક ઉદ્યોગોથી ધમધમી રહી છે. ગુજરાતે વિકાસની દિશામાં અનેક નવી ઊંચાઈઓ સર કરી છે.
આ વિષય એવી રીતે શરૂઆત થઈ, તમારામાંથી કદાચ કોઈને ખબર હશે, કોઈ લોકોને કદાચ માહિતી નહીં હોય. મુખ્યમંત્રી બન્યા પછી જ્યાં પણ જઈએ ત્યાં કંઈ કંઈ સ્વાગત સન્માન થાય, ભેટ સોગાદો મળે, અને એમાં મુખ્યમંત્રી હોઈએ એટલે જરા સારી ક્વોલિટીની મળે, જરા મોંઘી મળે, ક્યારેક સોના અને ચાંદીની મળે, અને કેટલીક ચીજો એવી સરસ આવે કે આમ આપણા મોંમાં પાણી છૂટે કે વાહ, આપણા ઘરના ખૂણા મૂકીએ તો સરસ લાગશે, એ દિવાલ પર ટંગાવીએ તો સરસ લાગશે, સરસ સરસ બધું. મારા મનમાં વિચાર આવ્યો કે જનતા જનાર્દન જે કંઈ આપે છે એ મુખ્યમંત્રી નિવાસ સ્થાનને શોભા વધે એના માટે થોડા આપે છે.
મુખ્યમંત્રીનું કામ પોતાના ઘરની શોભા વધારવાનું નથી, ગુજરાતની શોભા વધારવાનું છે. અને એમાંથી એક સદવિચાર ઈશ્વરે મને આપ્યો અને સદવિચારને કારણે મેં પહેલા દિવસથી જ મને જે કંઈ ભેટ સોગાદો મળે છે એ સરકારની તિજોરીમાં જમા કરાવું છું. મારા પહેલા પણ એક ડઝન કરતા વધારે મુખ્યમંત્રી થઈ ગયા અને ગયા પચાસ વર્ષમાં કુલ કંઈ દોઢસો બસો ચીજો જમા થઈ છે. અને એમાં પણ મુખ્યત્વે ક્યાંક ગયા હોય અને રિબિન કાપી હોય તો એની કેચી હોય, ક્યાંક ગયા હોય ને શિલાન્યાસ કર્યો હોય તો ઓલું લેલું હોય ચણતર કરવાનું, આવું બધું છે. મિત્રો, દસ જ વર્ષમાં મેં જે ચીજો જમા કરાવી છે એની સંખ્યા લગભગ વીસ હજાર થઈ છે. અને પછી મેં નક્કી કર્યું કે આનો કંઈ સદુપયોગ કરવો જોઈએ, એટલે મેં સરકારમાં કહ્યું કે આનું ઓક્શન કરાવો, જાહેર હરાજી. અને જે વસ્તુઓ મળી છે એની જાહેર હરાજી જેમ જેમ આવતી જાય એમ વર્ષમાં બે વાર ત્રણ વાર હરાજી થાય છે. અને હરાજીમાંથી લગભગ સાહીઠ કરોડ રૂપિયા મેં કન્યા કેળવણી માટે સરકારમાં આપી દીધા.
ટુરિઝમ ક્ષેત્રનો ઉલ્લેખ કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે સમગ્ર હિન્દુસ્તાન ટુરિઝમ ગ્રોથ કરતા ગુજરાતનો ટુરિઝમ ગ્રોથ બમણો છે. આ પ્રસંગે કોલકાતા ગુજરાતી સમાજે પીએમ પીએમના નારા પોકારી રણસિંગુ ફૂંકવા મુખ્યમંત્રી પાસે માંગણી કરી હતી. વિપક્ષ કોંગ્રેસ અને ગુજરાત પરિવર્તન પાર્ટી દ્વારા વિવિધ મુદ્દે રાજ્યપાલ ડોક્ટર કમલાજીને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજ્યપાલ ડોક્ટર કમલાજીને રૂબરૂ મળી વિધાનસભાના વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા સહિત તમામ ધારાસભ્યોએ લોકાયુક્તનો નવો કાયદો બનતા અટકાવવા રજૂઆત કરી હતી. શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે જો આ કાયદો જો આ કાયદો અસ્તિત્વમાં આવશે તો લોકાયુક્તની પસંદગી સમિતિમાં છ માંથી સત્તાધારી પક્ષના ચાર સભ્યોની જોગવાઈ થઈ છે, જેથી લોકાયુક્તની તટસ્થતા જળવાશે નહીં. જ્યારે રાજકોટ સામૂહિક આત્મવિલોપન અને અન્ય એક સામૂહિક આત્મવિલોપનના બનાવ છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી અને તેમાંય તંત્રની સતામણી અને ત્રાસને કારણે આમ જનતા સતત હેરાન પરેશાન થઈ રહી છે, જેને પગલે ગઈકાલે જીપીપી દ્વારા રાજ્યપાલને રજૂઆત કરવામાં આવી હતી અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું.
ક્રાઇમ બ્રાન્ચે ઓપરેશન અશ્વમેઘ હેઠળ બે દિવસમાં પાંચસોથી વધુ વાહનો ચેક કરી તેમાંથી એકસો એકાવન વાહનો બિનવારસી હાલતમાં જપ્ત કર્યા છે. જપ્ત કરાયેલા વાહનોમાંથી ફોર વ્હીલર અને ટુ વ્હીલરનો સમાવેશ થાય છે. પોલીસે એકસો એકાવન વાહનોની કિંમત પિસ્તાલીસ પોઈન્ટ પચાસ લાખના વાહનો જપ્ત કર્યા છે. શહેરના ઝોન એક પોલીસ મથકમાંથી સૌથી વધુ ઇઠ્ઠોતેર વાહનો જપ્ત કરવામાં આવે છે. આ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચ તરફથી helpline number four six seven six seven શરૂ કરવામાં આવ્યો છે, જેમાં એસએમએસ મોકલવાની સુવિધા દરેક નાગરિકને અપાઈ છે.
यह अश्वमेघ ऑपरेशन जो है ये वाहन चोरी के बाद में जो कि ऐसे ही एक ऐसा एक्सपीरियंस है कि जब भी वाहन चोरी के गुने में जब ऑफेंसेस रजिस्टर होते हैं तो उसमें चोरी करने के बाद वाहन किसी अन्य जगह पर रख करके फिर बाद में उसको डिस्पोजल करने की प्रक्रिया शुरू की जाती है। तो इसको ध्यान में रख करके अहमदाबाद शहर के समग्र विस्तार में जो सार्वजनिक जगहों पर कि जहाँ जहाँ पर रेलवे स्टेशन, जैसे रेलवे स्टेशन, बस स्टैंड हुआ या मॉल्स या मिल वाली जो जगह है जहाँ पर बहुत सारे वाहन पार्क किए जाते हैं, उसमें से कुछ ऐसे वाहन भी होते हैं जिनका कि कोई ओनरशिप नहीं होता है, तो ऐसे वाहनों पर केंद्रित किया गया था। तो इसके लिए हम क्राइम ब्रांच के द्वारा दस टीमें बनाई गई थी और अहमदाबाद शहर के इस तरह के सार्वजनिक जगह जगहों पर जा करके उन्होंने इसके बारे में जो जानकारी थी उसका रजिस्ट्रेशन नंबर वगैरह, हमारे पास जो सॉफ्टवेयर है उस सॉफ्टवेयर के उपयोग से हमें यह जानने की कोशिश की कि, कि वैसे वाहन जो पार्क किए गए हैं उसका वो चोरी के के संदर्भ में वहाँ पर पड़ा है कि नहीं। तो ये जानकारी हमारे पास जो सॉफ्टवेयर है और प्लस एक वेबसाइट के ऊपर से जो पुलिस डिपार्टमेंट का है उससे हमने कम्बिनेशन के द्वारा यह जानकारी प्राप्त कर ली कि उसमें से कितने वाहन चोरी के हैं। तो करीब पाँच सौ वाहनों के ऊपर टारगेट किया गया था, तो उसमें से एक सौ एक सौ इक्यावन वाहन चोरी के निकले हैं और ये अहमदाबाद शहर के अलग अलग विस्तारों में से इसकी चोरी हुई है और उसमें zone wise Ahmedabad zone one से अठहत्तर वाहन सबसे ज़्यादा चोरी उसी विस्तार से होते भी हैं और इस तरह से अलग अलग विस्तार से चोरी के वाहन जो जब्त किए गए हैं।
બિનવારસી વાહન અંગે કોઈ પણ વ્યક્તિ જાણકારી આપવા માંગે તો આ નંબર ઉપર એસએમએસ કરી જાણ કરી શકે છે. વાહન ચોરીનું અને બિનવારસી હશે તે તે નાગરિકને ઇનામ રૂપે ટુ વ્હીલરના બસો અને ફોર વ્હીલરના પાંચસો આપવામાં આવશે. સિરિયલ કિલરની ઇમેજ ધરાવતા ઈમરાન હાશમી અને હુમા કુરેશી આગામી ફિલ્મ એક થી ડાયનના પ્રમોશન માટે અમદાવાદના મહેમાન બન્યા હતા.
डायन का नाम लेते ही आपके जहन में किस तरह का काल्पनिक किरदार प्रकट होता है?
ફિલ્મની સ્ટોરી પર ફોકસ કરતા ઈમરાન હાશમી અને હુમા કુરેશીએ જણાવ્યું, આ ફિલ્મમાં મેજિશિયનની આ વાર્તા છે. એક જાદુગરના જીવનની જીવનની વિવિધ કલ્પનાઓ અને તેની સાથે સંકળાયેલી વિવિધ ઘટનાઓ બને છે, જે લોકોને રાત્રે બિહામણા સપના બતાવે છે તેવી આ વાર્તા છે. ફિલ્મમાં ડાયનનું સુંદર રૂપ દર્શાવવામાં આવ્યું છે. આ ફિલ્મમાં ઈમરાન હાશમી, હુમા કુરેશી ઉપરાંત કોંકણા સેન મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. સમગ્ર ફિલ્મ ડાર્કનેસમાં શૂટ થયેલી છે. આ ફિલ્મ સૌથી વધુ કોમર્શિયલ હશે.
Indian Ceramic Society Gujarat chapter અને કેનિયોર્સ ઇન્ડિયા એલ્યુમેટ એલ્યુમિનેટ ના સંયુક્ત સંયુક્ત ઉપક્રમે અમદાવાદમાં calcium aluminate technology for new જનરેશનના મોનોથિલિકસ વિષય પર સેમિનાર યોજાયો હતો. એસઆર સ્ટીલના ડાયરેક્ટર રાજીવ ભટનાગર દ્વારા સેમિનારને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
First of all, uh, I'm proud to be uh, for the first time for me in, in Gujarat and to organize this uh, seminar, this workshop dedicated to the development of the refractory industry in Gujarat, which is a very, very dynamic state in terms of development of steel industry and, and refractory uh, uh, industry. Uh, we are making this workshop to try and uh, develop the awareness about uh, the, the refractory industry, how to formulate performance product uh, with performance aluminate uh, product made by Kerneos, for example, in order to boost the performance of the steel industry in India and in Gujarat in particular.
का जो सबसे मूलभूत प्रश्न है हमारे देश के लिए वो ये है कि एक तो मूलभूत प्रश्न है और क्या हो रहा है आज, दोनों में कई बार समानता नहीं होती है, तो इसको समझने की आवश्यकता है। मूलभूत बात यह है कि इस देश में जहाँ पे वन बिलियन से ज़्यादा पॉपुलेशन है, तो जब per capita consumption of steel की बात होती है तो हम अभी बहुत पीछे हैं सभी देशों से, जो जितने भी विकसित राष्ट्र हैं उनसे हम लोग काफ़ी पीछे हैं। और पहले ये बात हम लोगों को बहुत कई साल पहले ये बात बड़ी खटकती थी कि हमारी इतनी पॉपुलेशन है, मगर आज की एज में जबकि ग्रोथ हो रही है सब तरफ इंडिया में, और जो पॉपुलेशन का जो हिस्सा है वो यंग पॉपुलेशन की तरफ ज़्यादा चला जा रहा है, जिनमें जोश है, उत्साह है और तरह तरह के प्लान्स हैं। तो जिस तरह से ये इंफ्रास्ट्रक्चर डेवलपमेंट इस देश में हो रहा है, तो ये पॉपुलेशन हमारे लिए एक वरदान साबित हो रही है आज आज की डेट में। अगर हर आदमी जिसके पास मकान नहीं है या एक साइकिल नहीं है या कार नहीं है, जब वो हो जाएगी तो इसका मतलब इस देश में कम से कम दो सौ से ढाई सौ मिलियन टन स्टील बिकना चाहिए। आज की डेट में हम सिर्फ पचहत्तर मिलियन टन स्टील बेच पा रहे हैं इस देश में। तो इस मूलभूत प्रश्न को माइंड में रखते हुए स्टील इंडस्ट्री डेफिनेटली आगे जाएगी।
પશ્ચિમ ભારતના ચેપ્ટર દ્વારા પ્રથમવાર આ સેમિનારનું સહ આયોજન કરવામાં આવ્યું છે. સેમિનારમાં ઉપસ્થિત અગ્રણીઓએ જણાવ્યું હતું કે આવા સેમિનારથી ઉદ્યોગોને ફાયદો થાય છે, જેના કારણે ગ્રાહકોને ઉચ્ચતમ ઉત્પાદકતા સ્તર હાંસલ કરીને વધારે સારું વળતર મેળવી શકે છે.
સૌ પ્રથમ જુરાસિક પાર્ક ફિલ્મ ઇંગ્લિશ ભાષામાં બની હતી. તેનું નવું version Jurassic Park three D ઇમેજમાં રિલીઝ થયું છે. આ વખતે આ ફિલ્મ જુરાસિક પાર્ક ઇંગ્લિશ અને હિન્દી બંને ભાષામાં રજૂ થઈ છે. જુરાસિક પાર્ક ફિલ્મ બાળકોમાં હંમેશા આકર્ષણ રહી છે. આ વખતે થ્રીડી વર્ઝન રજૂ થયેલી જુરાસિક પાર્ક ફિલ્મમાં ડાયનોસોરને નજીકથી નિહાળવાની બાળકોને તક મળી છે. ફિલ્મ ખૂબ જ મનોરંજક છે. જુરાસિક પાર્ક ફિલ્મનું પિક્ચરાઇઝેશન ખૂબ જ સરસ છે. બાળકોને ખૂબ જ મજા પડે તેવી આ ફિલ્મ છે. આ film high quality sound system જેવા થિયેટરમાં નિહાળવાની નિહાળવાની બાળકોને ખૂબ જ મજા પડે એમ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.